મિત્રો, મોટાભાગના આ વિડીયોમાં હું વોઇસ ઓવર કરીશ, કારણ કે એટલું એન્જોયમેન્ટ ચાલતું હતું કે મારો અવાજ પણ સંભળાતો નહોતો અને ઘોંઘાટ બહુ આવતો હતો મ્યુઝિક સાથેનો, એટલે હું વોઇસ ઓવર કરીશ. અને અહીંયા અમે સ્ટોપ કરેલો, આગળનો વિડીયો તમે જોયો હશે. અહીંથી અમે આગળ નીકળ્યા છીએ. હવે અમારે જે જગ્યાએ જવાનું છે, wonder waterfall આગળ જઈ રહ્યા છીએ, એ જગ્યાએ અમે જઈએ છીએ. દોસ્તો, આ પૂર્ણા નદીમાં અમે સ્ટોપ કરેલો એક લોકેશન ઉપર, ત્યાંથી અમે આગળ જઈ રહ્યા છીએ. દોસ્તો, નજારો જુઓ પૂર્ણા નદીનો અને ઉપર આસમાનમાં જે વાદળો છે એનો જુઓ, એટલો અદ્ભુત નજારો છે ને કે અત્યારે એવું થાય કે શું તમને બતાવવું અને શું ના બતાવવું. મારી પાસે એટલા બધા વિડીયો ક્લિપ છે કે એવું થાય કે બધી જ વિડીયો ક્લિપ મૂકી અને બધું જ તમને બતાવું, પણ દોસ્તો એવું નહીં કરું, કારણ કે હું એવું કરીશ તો પછી વિડીયો બહુ લાંબો થશે અને તમને કંટાળો આવશે. દોસ્તો, અમે ધીરે ધીરે આગળ વધ્યા છીએ. જો બાજુમાં નજારો અને રોડ બંને એટલા મસ્ત થતા ગયા કે અમારો એન્જોયમેન્ટ, અમારું એક્સાઇટમેન્ટ બધું જ વધતું ગયું. ગાડી ચલાવનારને અને બાજુમાં મારા જેવા બેસનારને એટલી બધી મજા આવે છે ને કે એને માટે મારી પાસે દોસ્તો શબ્દો નથી. દોસ્તો, આમાંથી હું અડધો વિડીયો પાછો ગયા એપિસોડનો રિપીટ કરું છું, એટલે તમને થોડીક કન્ટિન્યુટી મળે. દોસ્તો, જુઓ કેવો મસ્ત નજારો છે ને કેવો મસ્ત રોડ છે. જિંદગીમાં આવા રોડ જોઈને તમારું બધું ટેન્શન દૂર થઈ જાય દોસ્તો. અને સાથે સાથે આવી સફર જો તમે તમારા અંગત લોકો સાથે માણતા હો તો એની કંઈક વાત જ અલગ હોય છે દોસ્તો. જુઓ કેટલો મસ્ત નજારો છે. આવા માહોલમાં સામેનું ઘર કેવું મસ્ત લાગે છે દોસ્તો. તો ચાલો દોસ્તો, મ્યુઝિકની સાથે આગળ ધીરે ધીરે આપણે વધીએ. એક જગ્યાએ ઊભા રહ્યા છીએ, જુઓ બાફેલી મકાઈ ખાઈ છે ગરમ ગરમ. આ વરસાદી વાતાવરણમાં જો બધા જ ખાય છે ઊભા ઊભા, મોસમની મજા માણતા માણતા જઈએ છીએ. બરાબર એન્જોયમેન્ટ ચાલે છે પૂરજોશમાં. ધીરે ધીરે પહોંચશું. 11 વાગે પહોંચવાનો ટાઈમ બતાવે છે ગૂગલ. ત્યાં જઈને આ જ એન્જોયમેન્ટ જ કરવાનો છે આખો દિવસ સાંજ સુધી.
તો તમને પણ એન્જોયમેન્ટ કરાવીશું ધીરે ધીરે અને અમે બી કરીશું. દોસ્તો, અમે એક જગ્યાએ આવ્યા છીએ. આ કાલી બેલ વોટરફોલ છે. જુઓ કેવી સરસની જગ્યા છે. આ ઓન the road છે. આપણે ન્યારાથી તમે વઘઈ જાઓ તો રસ્તામાં આ રોડ ઉપર જ આવે છે. આ જુઓ, રોડ ઉપર જ છે અને આ રોડ છે. આ જુઓ, અહીંયા આ રોડ છે. આ રોડ સીધો જો બાઇક જાય છે ને એ બાજુ વઘઈ સાપુતારા બાજુ જાય છે અને પાછળની બાજુ વ્યારા આવે છે. અને આ રોડ ઉપર આ છે. રસ્તામાં વચ્ચે અમે આવ્યા છીએ, સ્પેશિયલ બતાવતું હતું લોકેશન, તો અહીંયા ઊભા રહી ગયા છીએ. અમે જે વોટરફોલને જવાનું છે રસ્તા પર આવી ગયા છીએ. દોસ્તો, જો રસ્તો કેવો ગામડાનો રસ્તો હોય ને એવો થઈ ગયો છે, એકદમ સાંકડો અને મસ્ત, અને જંગલ આજુબાજુ આમ ઘણું હોય ને એવું લાગે છે. અને ખરેખર વોટરફોલ જંગલની વચ્ચે જ છે. wonder waterfall છે, નામ એનું ખબર છે પણ એ કયા ગામની નજીક છે દોસ્તો ખબર નથી, કારણ કે આ એરિયા જ મારા માટે નવો છે. આ એરિયામાં અમે પહેલી વાર આવી રહ્યા છીએ. વચ્ચે એક ગામ આવશે, એ ગામનું નામ તો હું ભૂલી ગયો છું, પણ એ ગામની સ્કૂલ પણ વચ્ચે આવશે. જો રસ્તો જો આ બાજુ જે રેલિંગ લાગેલી છે ને એની પાછળની બાજુ ખાઈ જ છે અને અમે ધીરે ધીરે ઉપર ચડીએ છીએ. પાછળની બાજુ ખાઈ છે, જરીક પણ ગાડી જો સ્લીપ થઈને આમ ગઈ ને તો નીચે ખાઈ પૂરી થઈ ગઈ છે. જો બાજુમાં ખેતર ચાલુ થઈ ગયા, એટલે ખાઈ એટલી ઊંડી નથી કારણ કે હાઇટ ઉપર નથી દોસ્તો. આ જે વોટરફોલ છે ને એ હાઇટ ઉપર નથી. આ વોટરફોલ નોર્મલ હાઇટ ઉપર છે, થોડોક ઊંચો છે, પણ વાતાવરણ જુઓ દોસ્તો, ઝરમર વરસાદ ચાલુ છે, રસ્તો નાનો છે, સાંકડો છે, ગામડાનો રસ્તો છે અને આજુબાજુ જંગલ છે. કેવું મસ્ત વાતાવરણ છે દોસ્તો. આ વાતાવરણમાં ખરેખર તબિયત સુધરે જ સુધરે જ ને સુધરે જ દોસ્તો. આવા વાતાવરણમાં તમારા જે ટેન્શનો હોય, તમારામાં જે અમુક અમુક રોગો હોય એ પણ દૂર થઈ જાય દોસ્તો. કેવું સરસ વાતાવરણ છે, કેવું મસ્ત આહલાદક ઠંડકની સાથે પવન પણ છે દોસ્તો. કેટલું મસ્ત વાતાવરણ છે. મારી તો તબિયત ખરેખર ખુશ થઈ ગઈ દોસ્તો. આવું વાતાવરણ છે ને આપણે એક અલગ પ્રકારની મનની શાંતિ અને એક અલગ પ્રકારનું સુકૂન આપે છે દોસ્તો. આવા વાતાવરણમાં મનની એટલી શાંતિ મળે છે, મન એટલું તરબોળ થઈ જાય છે કે તમે બધું જ ભૂલી જાય ને આમાં મગ્ન થઈ જાઓ. અને આમાં જો થોડું ઘણું મ્યુઝિક હોય તો તો સવાલ જ નથી દોસ્તો.
અહીંયા એક વાક્ય યાદ આવે છે, જીવનમાં થોડાક સારા કાર્યો એવા કરવા જોઈએ કે જેના સાક્ષી ઈશ્વર સિવાય બીજું કોઈ જ ના હોય. દોસ્તો, આ વાતાવરણ જોઈને એવું લાગે છે કે આપણી આજુબાજુ સરસ ઈશ્વરે જે ભેટ આપી છે, ઈશ્વરે જેનું સર્જન કર્યું છે એ સાક્ષાત સૃષ્ટિ છે. દોસ્તો, અહીંયા જે છે એ સાક્ષાત ઈશ્વર છે, ઈશ્વર હોય એવું લાગે છે. દોસ્તો, જુઓ રસ્તો, જુઓ કેવો સરસ થઈ ગયો છે. ધીરે ધીરે જંગલની ગાઢતા પણ વધતી જાય છે, જંગલ ઘેરું થતું જાય છે. આ રસ્તો લગભગ દોસ્તો 5થી 6 કિલોમીટર કરતાં પણ વધારે હશે, આવો સાંકડો રસ્તો. અને એ રસ્તા પર અમે આગળ વધી રહ્યા છીએ. લગભગ 4-5 કિલોમીટર તો અમે આગળ વધ્યા હોઈશું. હવે જાજુ ડિસ્ટન્સ નથી એવું ગૂગલ કહે છે. 1થી 2 મિનિટમાં અમે પહોંચી જઈશું એવું ગૂગલ કહે છે. જુઓ રસ્તો જુઓ, આ બાજુ થોડોક ઊંચો પહાડ હોય અને પહાડ પણ કેવો કે પથ્થરોનો બનેલો હોય એવું લાગે છે. અને આ બાજુ રેલિંગ છે એટલે નીચે ખાઈ જેવું છે, એટલી ઊંડી નથી, મેં આગળ કહ્યું એમ. અને હવે અમે પહોંચવાની તૈયારીમાં જ છીએ, ગમે ત્યારે અમે પહોંચી જઈશું. પણ આ રસ્તો જે wonder waterfall પણ જાય છે ને આગળ આ રસ્તો છે ને મહલ કરીને એક સાઇટ છે ઇકો ટુરિઝમની, ત્યાં પણ જાય છે. અમે ત્યાં નથી જવાના, ત્યાં સુધી અમે જવાના નથી, કારણ કે અમારી પાસે સમય નથી. એને માટે અમે ફરી પાછા આવીશું અને ફરી ત્યાં જઈશું અને એ તમારી સાથે શેર કરીશું. દોસ્તો, જુઓ રસ્તો જુઓ, હું તો રસ્તો જોઈને પાગલ થઈ ગયો છું, કારણ કે આવા રસ્તા જીવનમાં આપને ક્યારેક જ જોવા મળતા હોય અને એમાં પણ જો સિટી લાઈફ તમે જીવતા હો અને આવો રસ્તો તમને અચાનક જોવા મળે ત્યારે તો એમાં ચાર ચાંદ લાગી જાય. મિત્રો, અમે પહોંચી ગયા છીએ. જો અહીંનો માહોલ આ છે, વરસાદ છે અને જો અહીંયા અમારા ભાઈએ બી છત્રી લઈ લીધી છે અને મેં બી છત્રી લઈ લીધી છે. જો અહીંનો માહોલ ગામડા ટાઈપનું છે. અહીંથી હવે 100 મીટર ચાલીને જવું પડશે. હવે ચાલતા ચાલતા જઈએ છીએ 100 મીટર. સામે 100 મીટર ચાલતા ચાલતા જઈએ છીએ, ચાલતા ચાલતા. જો આ રસ્તો જુઓ, એકદમ જંગલનો છે, વરસાદ ચાલે છે અને વોટરફોલમાં કેટલું પાણી છે જોઈ લઈએ, પણ એટમોસ્ફિયર મસ્ત છે, પૈસા વસૂલ એટમોસ્ફિયર છે. આ એટમોસ્ફિયર જુઓ, પૈસા વસૂલ છે. એ નીચે જો નદી નાળા ધીરે ધીરે ચાલે છે, ત્યાં નદી નાળા બી છે. હું અહીંયા ઊભો છું, જો એટમોસ્ફિયરની મજા માણું છું. જો આ છત્રી ઉપર છે, વરસાદ પડે છે. અત્યારે હું મોબાઈલથી શૂટિંગ કરું છું. અહીંયા લોકલને પૂછ્યું હતું, વોટરફોલ ચાલુ જ છે પણ એટલું બધું પાણી નથી, પણ વરસાદમાં મજા નહીં આવે એવું કહે છે. જોઈએ હવે, રાહ જોઉં છું, મારા ભાઈ જોવા ગયા છે. દોસ્તો, પહાડી માહોલ છે, એવું લાગે કે આપણે કોઈ સિક્કિમ કે કાશ્મીરમાં કે હોય એવું લાગે. જુઓ, એક ચારે બાજુ ગ્રીનરી ગ્રીનરી, લોકો અમુક અમુક લોકો અહીંયા છે. જો આ નદી ચાલે છે, મેં ચોકલેટ મોઢામાં ખાધેલી છે. તો મસ્ત ઝરણું ચાલે છે અહીંયા, ઝરણાનો ખડખડ અવાજ આવે છે. પહાડો આજુબાજુ જુઓ, કેવો મસ્ત ગ્રીનરી છે. આમ કોણ કહે કે આપણું ગુજરાત પાછળ છે ટુરિઝમમાં, ગ્રીનરીમાં. જુઓ તમે, આ તમને એમ લાગે કે આપણે કોઈ પહાડી એરિયામાં કોઈ હિલ સ્ટેશનમાં ફરતા એવું લાગે છે. જો ઉપર વાદળ છે, વરસાદ થોડી વાર આવે, થોડી વાર બંધ થઈ જાય છે. મસ્ત એટમોસ્ફિયર છે, એને લીધે ગરમી બી લાગતી નથી. જો આ નીચે મસ્ત ખડખડ અવાજ આવે છે પાણીનો. અહીંયા સોલાર બી લાગે છે. જુઓ મિત્રો, અહીંયા બી નાનકડા ધોધ જેવું લાગે છે પાણી. જો અવાજ આવે ખડખડ ખડખડ ધોધનો. જો રહ્યો સામે ધોધ છે. ખરેખર આ સિક્કિમ લાગે છે, ખરેખર સિક્કિમ છે આ. જુઓ, ખરેખર સિક્કિમ હોય એવું લાગે. જુઓ છે ને મસ્ત એટમોસ્ફિયર. સામે જો અમારી કાર ઊભી છે. જુઓ દોસ્તો, અમે ચાલતા ચાલતા જઈએ છીએ વોટરફોલની જગ્યાએ. જો આ લોકો આવી રહ્યા છે.
જુઓ માહોલ, જુઓ નદીને કિનારે ધીરે ધીરે ચાલીએ છીએ. જુઓ છોકરાઓ આ બાજુ રમે છે, મસ્ત.
પૈસા આપી જા વેફર ખાવાનો.
નથી આપી દીધા આગળ છોકરાઓને.
પૈસા પૈસા આપે વેફર ખાવાનો.
જુઓ આવો માહોલ છે. જુઓ તમે કેવો મસ્ત માહોલ છે. આ મને એમ લાગે કે આજે આગળ પાણી જાય છે ને એ જ ધોધ સ્વરૂપે નીચે પડતું હશે. જુઓ આજે શનિવારે અમે આવ્યા છીએ, પબ્લિક પણ નથી એટલે મજા આવે એવો માહોલ છે, બહુ ભીડ નથી. જુઓ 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 આમાં બધા આવે છે.
હું તો દેખાતી નથી.
પડતો નહીં આજે તો.
આ જો આ રીતે અમે ચાલતા ચાલતા આવીએ છીએ. હું આ રીતે જ પાર કરીને આવ્યો છું. જો આ સ્ટ્રગલ કરીએ છીએ વોટરફોલમાં જવા માટે ધીરે ધીરે. લપસાય એવું છે, લપસણું છે અમુક અમુક જગ્યાએ અને પથ્થરો અમુક અમુક જગ્યાએ હલે છે. જો આ રીતે ધીરે ધીરે અમે આવીએ છીએ. આ રીતે પાણી જાય છે. એડવેન્ચર મસ્ત છે, એડવેન્ચર ફૂલ ઓન છે. અને અમે બધાએ જો ચપ્પલ કાઢી નાખ્યા છે, શૂઝ કાઢી નાખ્યા છે, હાથમાં લઈ લીધા છે. અને જો આ રીતે ધીરે ધીરે વોટરફોલ ઉપર જાય છે. અહીંયા એટમોસ્ફિયર છે, થોડો ભેજ છે એટલે વધારે પેલું ગરમી જેવું લાગે છે. દોસ્તો જુઓ વોટરફોલનો નજારો કેવો સરસ છે, કેટલો મસ્ત છે. વોટરફોલ જોઈને નાહવાનું મન થઈ જાય છે. જોઈએ હવે અહીંયા નાહવાનું કેવું છે, નવાય એવું છે કે નહીં. જો નવાય એવું હશે તો અંદર જઈને નહીશું. કોઈ લોકલ નાહતું હશે ને એને પૂછીને. જાજુ ઊંડું હોય એવું લાગતું નથી, કારણ કે પાણીનો એટલો બધો ફ્લો નથી.
જુઓ દોસ્તો, હું અહીં વચ્ચે આવી ગયો છું. અહીંયા સુધી પાણી છે, આગળ ઊંડું નથી. ત્યાં લોકલ નાતા હતા, એને પૂછી જોયું, બહુ ઊંડું છે નહીં, એટલે હું અહીંયા સુધી આવી ગયો છું. મને અહીંયા સુધી પાણી આવી ગયું છે એટલે અહીંથી આગળ નહીં જાઉં હું. રિસ્ક તમને એમ લાગશે કે હું રિસ્ક લઉં છું, પણ હું રિસ્ક નથી લેતો, કારણ કે મેં લોકલ છે એને પૂછી જોયું છે. તો પાછળ છે પેલા ભાઈને, એને મેં પૂછી જોયું હતું, રિસ્ક નથી. એટલે જો આટલું પાણી છે ત્યાં સુધી આવી ગયો છું. જો છે ને, મસ્ત છે વાતાવરણ. દોસ્તો, હું તમારા માટે બધું શેર કરી દઈશ. અહીંયા આવવા જેવું છે, એકવાર જરૂર આવજો. હું વારંવાર કહું છું, એકવાર જરૂર આવજો, એટલું મસ્ત એટમોસ્ફિયર છે. જુઓ આ ફરતી બાજુ, મારી ફરતી બાજુ તમને બતાવું, બહુ અનટચ પ્લેસ છે. લોકો બહુ ઓછી સંખ્યામાં છે. જૂથ પાછળ બેઠા છે ને ત્રીજું ફેમિલી છે. એક ફેમિલી જતું રહ્યું અને આ ત્રીજું ફેમિલી છે. જુઓ દોસ્તો, કોઈ છે નહીં. જુઓ અમારા ભાઈ અને બેટી આગળ જાય છે. જો મને પાણી અહીંયા થયું છે એટલે હું અહીંથી આગળ નહીં જાઉં. જુઓ આટલું પાણી છે. જો પેલા છોકરા ઉપર છે, ઉપરથી કદાચ કૂદકો મારવાની તૈયારી કરે છે, ખબર નહીં શું કરે છે. જો હમણાં થોડી વાર પેલા નીચે હતા, અત્યારે થોડી વારમાં ઉપર જતા રહ્યા. જો ઉપર છે છોકરા, ઉપરથી કૂદકો મારવા છે, કૂદકો મારે છે તો જોખમકારક છે, કારણ કે નીચે તો ઊંડું નથી. જો
ભાઈ વાત નાવા.
છે ને સાહસી લોકો.
ઠંડુ લાગે,
એ
ઠંડુ લાગે.
જો ઉપરથી કૂદકો જ મારશે લગભગ છે.
હા, ઓલો વાતી છોકરો મારે. હા, મારું
જો એ કૂદકો માર્યો, જો જો દોસ્તો કૂદકો મારે છે. જો કેવો કૂદકો મારે છે. જો જો માર્યો કૂદકો, બસ માર્યો ને છોકરા ઉપરથી કૂદકો મારે. જો બીજા માર્યો, કેટલી હાઈટ છે અને બીજો કૂદકો મારે છે વાળા ફતી વાળા. આને કેવો સાહસ છે.
આવડા ટેણે આવડતું
મિત્રો, મારી હાલત જોઈને તમને ખબર પડી ગઈ હશે કે કેવી છે. તો અહીંયા અમે અહીંથી હવે નીકળીએ છીએ. wonder waterfall અમે નીકળીએ છીએ અને નીકળી અને આંબાપાની જઈએ છીએ. તો દોસ્તો, અહીંયા તમને બાય બાય. આશા કરીશ કે મારો આજનો વીડિયો તમને ગમ્યો હશે, આજની મારી વોટરફોલની મુલાકાત ગમી હશે. વોટરફોલ વિશેની હું બધી ડિટેલ આમાં તમારી સાથે શેર કરીશ. જો તમને મારો વીડિયો ગમ્યો હોય, આજની જગ્યા ગમી હોય, તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા બાય બાય, જય શ્રી કૃષ્ણ.